મિત્રો, જો તમે ક્યારેય બગદાણા બાપા સીતારામના દર્શન કરવા ગયા છો તો તમને ખબર હશે કે ત્યાં કોઈપણ વ્યક્તિને એક પણ રૂપિયાનું દાન કરવા બદલ દબાણ કરવામાં આવતું નથી. છતાં હજારો લોકો અહીં જમે છે અને સ્વયંસેવકો બધાની સેવા કરે છે. અને બગદાણાનું રસોડું ગુજરાતના સૌથી મોટા રસોડામાંથી એક છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે અહીં એક પણ રૂપિયાના દાન વગર લાખો લોકોનું ભોજન કેવી રીતે બનતું હશે? ક્યાંથી આવતો હશે રૂપિયો? શું બાપા સીતારામની બંડીમાંથી આજે પણ નીકળતા હશે પૈસા? મિત્રો, શું છે આ જગ્યાનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં બાપા સીતારામ જરૂર લખજો. મિત્રો, બાપા બજરંગદાસ જ્યારે બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર 41 વર્ષ હતી. બાપાએ બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ અને બગડાલમ ઋષિનો આશ્રમ, આ જોઈને બાપા કાયમ માટે અહીં રહી ગયા. બગદાણાથી માંડીને છેક વિદેશોની ધરતી સુધી જેમના સેવાના કાર્યો અને પરચાઓની વાત થાય છે તેવા બાપા સીતારામનો ઇતિહાસ અદ્ભુત છે. બાપા સીતારામ એટલે એવા સંત કે સરકારે તેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ આપ્યું છે. બગદાણા ધામમાં ગમે તેટલા ભાવિ ભક્તો આવે તો પણ તેના અન્નના ભંડારો ક્યારેય ખૂટતા નથી. વર્ષોથી આજે પણ બાપાના ભાવિ ભક્તોની સંખ્યા દર વર્ષે વધતી જાય છે. કહેવાય છે કે બાપા ઉપર માં લક્ષ્મીજીના આશીર્વાદ હતા, તેથી જ બાપાની બંડીમાં ક્યારેય રૂપિયા ખૂટતા ન હતા. મિત્રો, કહેવાય છે કે બગદાણા ગુરુ આશ્રમના ભોજનાલયની પ્રસાદી શ્રદ્ધા સાથે લેવાથી તે મોંઘીઘાટ દવા કરતાં પણ વધારે શક્તિ ધરાવે છે. જ્યાં મિત્રો, એવી માન્યતા છે કે આ ભોજન ગ્રહણ કરવાથી ગમે તેવી ખતરનાક બીમારી પણ ભાગી જાય છે અને કોઈ પણ બીમારી પાછી આવતી નથી. મિત્રો, બાપા સીતારામ વર્ષ 1941માં બગદાણા આવ્યા પછી 1951માં આશ્રમની સ્થાપના કરી હતી અને વર્ષ 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું. આ પછી 1960માં ભૂદાન યજ્ઞ કરાવ્યો હતો અને વર્ષ 1962માં આશ્રમની હરાજી કરાવીને ભારત ચીન યુદ્ધ સમયે દેશની સેનાને ફાળો આપ્યો હતો. ત્યારબાદ વર્ષ 1965માં ફરી આશ્રમની હરાજી કરીને ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે દેશની સેનાને મદદ આપી. આ પછી ત્રીજી વખત વર્ષ 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે પણ આશ્રમની હરાજી કરવામાં આવી હતી. મિત્રો, આ રીતે સતત 3 વખત દેશની સેના અને સરકારને મદદ કરી, તેથી તેઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા.
મિત્રો, કહેવાય છે કે બાપા સીતારામ ખુદ ભાવનગર કલેક્ટરને આ સહાય આપવા માટે કચેરીએ ગયા હતા અને કહ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ મારાથી અપાય તેટલી સહાય મારા દેશને આપું છું. બાપા સીતારામ જ્યારથી બગદાણા આવ્યા છે ત્યારથી બગદાણા ધામમાં અનેક ચમત્કારો થયા છે. બાપા બગદાણામાં શરૂઆતમાં બગડેશ્વર મંદિરમાં નિવાસ કરતા હતા. આ પછી તેઓ ગામના ચોરામાં બેસતા અને પછી બાપા પાસે ભક્તોની અને ચમત્કારોથી આકર્ષિત થઈને અનેક ભક્તોની ભીડ વધવા માંડી. તેથી બાપાએ નદીની ખુલ્લી જગ્યામાં આશ્રમ નાખ્યો. બાપાએ ચાલુ કરેલ અન્નક્ષેત્ર અને સેવા કાર્ય આજે પણ અવિરત ચાલુ જ છે. મિત્રો, આવા હતા આપણા બધાના પ્યારા અને દુખિયાના બેલી એવા બાપા સીતારામ, જેઓ સમાધિ લીધા પછી પણ અમર થઈ ગયા છે અને પોતાના ભક્તોના દુઃખ દૂર કરવા આજે પણ આવે છે. મિત્રો, શું તમે પણ બાપા સીતારામને એક સાચા સંત માનો છો ને? તો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.